નાટકના અભિનય રૂપે જોઉં છું.
મિત્રો,
એ ગઝલનો ઉલ્લેખ કરીશ પ્રભુ.
તમારી ગમતી એટલે તમે હૃદયમાં બેસાડી અને કલાકાર એવી ભાવિની જાની, નમસ્કાર.
શ્વાસ ક્ષણમાં સહજ સરવો જોઈએ, શબ્દને સંપૂર્ણ કરવો જોઈએ.
આજે વિશ્વ રંગભૂમિ દિવસ. આ રંગભૂમિ એ અમને ઓળખાણ આપી.
વાચિક અભિનય, આ એમણે જે વાત કરી છે એ કવિ તરીકેની વાત કરી છે, એટલે હું એને ઇન્ટરપ્રિટ મારી રીતે વાચિક અભિનય, આંગિક અભિનય બધું જ એની અંદર આવશે.
અમે અહીંયા જ ભાખોડિયા ભર્યા, અહીંયા જ ચાલણ ગાડી લીધી, અહીંયા જ ચાલ્યા અને દોડ્યા પણ.
એ રાજેન્દ્રભાઈને નિહિત છે કે નહીં એમાં ખબર નથી, પણ મને એનો અર્થ આવો મળે છે કે શ્વાસ ક્ષણમાં સહજ સરવો જોઈએ, શબ્દને સંપૂર્ણ કરવો જોઈએ, અર્થની છાયા અખંડિત હોવી, શબ્દ એ રીતે ઉચરવો જોઈએ.
આ બધું જ નટરાજની કૃપાથી કરી શક્યા છીએ, આજે પણ કરીએ છીએ. અને નટરાજ સાક્ષાત ન આવે ધરતી પર એટલે એમને પ્રેક્ષકો મોકલ્યા, દર્શકો મોકલ્યા. તમારા સ્વરૂપે, તમારી તાળીઓ ને તમારી વાહના સ્વરૂપે અમને બુસ્ટર ડોઝ આપતા રહ્યા અને અમે એ જે એનર્જીનો ડોઝ મળે અને દોડતા રહ્યા.
પૂર્ણતાની જો અપેક્ષા હોય તો, પૂર્ણતાની જો અપેક્ષા હોય તો પૂર્ણતઃ પ્રારંભ કરવો જોઈએ.
આજે મને આ લાઈનની અંદર 49 વર્ષ પૂરા થયા.
આ કવિ જે રીતે કહે છે એ આપણને આપણા કામ માટે કઈ રીતે ઉપયોગી છે.
1975માં બાળ કલાકાર તરીકે શેઠ સગાળશા નામની ફિલ્મમાં કામ કર્યું હતું, ત્યાંથી શરૂઆત કરી.
જે કંઈ હો એ બધું રસરૂપ, જે કંઈ હો એ બધું રસરૂપ હો, ભાવ એ રીતે ઉભરવો જોઈએ.
આજે 49 વર્ષ પૂરા થયા, આવતા વર્ષે 50 થશે. પણ એ શંભુ નટરાજની કૃપા, મહારાજની કૃપા, જે ક્યાંય ન ચાલે એનો હાથ આ પકડે અને એ પકડે પછી એ બધે ચાલે.
અને હવે બીજો એક શેર હું પહેલા કહી દઉં, આખો નહીં કહું.
એ મારો જાતનો અનુભવ છે. અમે ઝીરો, એણે અમને હીરો બનાવ્યા.
એ નથી વૈરાગ્ય જે ધારણ કરો, પાત્ર તમે એ એ નથી, હું વૈરાગ્યના પાત્ર સાથે જોડું છું.
અમે ઝીરો, અમારી આગળ એક બનીને ઉભા રહ્યા એટલે 10માં ગણતરી થઈ.
એ નથી વૈરાગ્ય જે ધારણ કરો, રાગ આપોઆપ ઉભરવો જોઈએ.
નટરાજની કૃપા થાય ને પછી કશું બાકી ના રહે. હું એમ કહું કે બહુ જ નસીબદાર હોય એને કલાકાર બનવા મળે.
એ નથી વૈરાગ્ય જે ધારણ કરો, રાગ આપોઆપ ઉભરવો જોઈએ.
એક જ ભવમાં એટલા બધા ભવો ભજવવાના મળે કે કલાકાર ક્યારે અવગતે ન જાય.
રાગ
કે સંતોષ, તૃપ્તિ, આનંદ બધું જ ભજવાઈ ગયું, કશું બાકી રહ્યા નહીં.
અને એકનું એક પાત્ર આપણે નાટકમાં કરવું પડે છે, રોજ કરવું પડે છે, જીવનમાં પણ કરવું પડે છે.
વસવસો કલાકારને ના હોય, એ સદગતે જાય. એના તર્પણને, એના અર્પણનો એ જીવતે જીવ તમને જે પીરસે ને તમારી દાદમાં એને તર્પણ મળી જાય.
ત્યારે એમણે એટલું જ કહ્યું છે કે એ શબ્દ મને તમને જો
એટલે મિત્રો, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે અમને નટરાજની કૃપાથી, મહાદેવની કૃપાથી તમે આટલું ચાહો છો, તમારા હૃદયમાં બેસાડ્યા છે.
શ્યામ સુંદર એટલે કે પાત્ર, શ્યામ સુંદર નિત પધાર્ય મંદિરે, ચિત્તમાં તેવું ચિતરવો.
બસ અમને એ જે પણ પ્રેરણા કરશે એ પ્રમાણે એની કૃપાથી અમે તમને પીરસતા રહીશું.
રોજ જ્યારે તમારે એકનો એક અભિનય કરવાનો, એકનું એક પાત્ર, શ્યામ સુંદર એ પાત્ર નિત પધાર્ય મંદિરે, ચિત્તમાં તેવું ચિતરવો જોઈએ.
અવનવું મનોરંજન આપ માણતા રહેજો.
અને અંતિમ છેલ્લો.
અસ્તુ.